કેમ છો મિત્રો? બધા મજામાં હશો અને મજામાં જ હશો. તો આજે આપણે એક એવા લોકેશન ઉપર જઈ રહ્યા છે, ભગવાન ભોળાનાથનું 1000 વર્ષ જૂનું મંદિર આવેલું છે. તો આપણે જઈશું અને ભગવાન ભોળાનાથના પણ આપણે દર્શન કરીશું. વાત કરીએ તો આણંદ જિલ્લાની અંદર આંકલાવ તાલુકાની અંદર ભેટાસ્થિત ભાનપુરા ગામે આ મંદિર મહીસાગર નદીના તટ ઉપર આવેલું છે. તો આપણે જઈએ અને ભગવાન ભોળાનાથના આપણે દર્શન કરીશું. ફાઇનલી મિત્રો, આપણે સોમનાથ મહાદેવના મંદિરે આવી ગયા છે. જે તમે મારી પાછળ જે જોઈ રહ્યા છો એ મુખ્ય ગેટ છે. આપણે ઉપર જઈશું અને ભગવાન ભોળાનાથના આપણે દર્શન કરીશું. કહેવામાં આવે છે આ મંદિર 1000 વર્ષ જૂનું છે. તો આપણે જઈશું અને ઉપર ભગવાન ભોળાનાથના દર્શન કરીશું. અને હા, પાર્કિંગની તમે વાત કરો ને તો પાર્કિંગની આગળ કોઈ જાતનો પૈસા લેવામાં આવતા નથી. બીજું કે તમે તમારું પોતાનું પ્રાઇવેટ સાધન તમે અહીં લઈને આવશો તો જ ખરું, બાકી અહીંયા તમને કોઈ શટલ મળે નહીં. તો ચાલો આપણે ઉપર જઈએ અને ભગવાન ભોળાનાથના દર્શન કરીશું.
जय हो शंकरा, आदिदेव शंकरा, तेरे जाप के बिना चले ये सांस किस तरह। मेरा कर्म तू ही जान, क्या बुरा है क्या भला। तेरे रास्ते पे मैं तो आंख मूंद के चला।
મિત્રો, ફાઇનલી આપણે ભગવાન ભોળાનાથના મંદિરે આપણે આવી ગયા છે.
की जोत ने सारा हर लिया तमस मेरा। नमो नमो शंकरा, भोलेनाथ शंकरा, जय त्रिलोकनाथ शंभो हे शिवाय शंकरा। नमो नमो शंकरा, भोलेनाथ शंकरा, रुद्रदेव हे महेश्वरा। सृष्टि के जन्म से भी पहले तेरा वास था, ये जग रहे या ना रहे, रहेगी आस्था क्या समय क्या प्रलय, दोनों में तेरी महानता महानता महानता। सीपियों की ओट में मोतियां हो जिस तरह, मेरे मन में शंकरा तू बसा है उस तरह। मुझे भरम था जो है मेरा था कभी नहीं मेरा, अर्थ क्या निरर्थ क्या जो भी है सभी तेरा। तेरे सामने है झुका मेरे सर पे हाथ रख तेरा। नमो नमो शंकरा भोलेनाथ शंकरा, जय त्रिलोकनाथ शंभु हे शिवाय शंकरा। नमो नमो शंकरा भोलेनाथ शंकरा, रुद्रदेव हे महेश्वरा। चंद्रमा ललाट पे भस्म है।
તો મિત્રો, આ છે કાલભૈરવ દાદાનું મંદિર. અહીંયા પણ આપણે દર્શન કરીશું. મિત્રો, આપણે સરસ મજાના ભગવાન ભોળાનાથના આપણે દર્શન કરી લીધા. થોડી આ મંદિર વિશે પણ આપણે માહિતી જાણીશું. મહારાજ, પહેલા તો તમે તમારું નામ જણાવો.
મારું નામ પ્રવીણગીરી બચુગીરી ગોસાઈ.
બરાબર. આ મંદિર કેટલા વર્ષ જૂનું?
આ મંદિર લગભગ નાથ સંપ્રદાયનું છે, 2000 વર્ષ પહેલાનું છે.
હા, 2000 વર્ષ પહેલાનું, બરાબર. તો થોડુંક મને આ મંદિર વિશે કંઈક જાણકારી આપો.
આંકલાવ તાલુકાનું ગામ ભાનપુરા આ મંદિર આવેલ છે.
ભાનપુરા. હા, સોમનાથ મહાદેવ.
સોમનાથ મહાદેવ, જે લગભગ 2100 વર્ષ, 2000 વર્ષ એટલે 2100 વર્ષ જેટલો થવા આવ્યા એને.
21 આ મંદિરને.
નાથ સંપ્રદાયનું મંદિર છે.
હા,
પણ મહીસાગરના કિનારે આવા 9 નાથના મંદિરો છે, બરોબર.
બરાબર.
તો અહીં શીલીથી કોનવાડી સુધીમાં નવે નવ મંદિરો આવી જાય છે.
આવેલા
એમાં ભાનપુરા આગળ સોમનાથ મહાદેવ છે. આ નવનાથમાંનું મંદિર છે, મંદિર છે આવું.
મંદિર ચેક હા
અહીંયા શ્રાવણ માસમાં પણ ઘણો મેળો ભરાય છે.
હા,
વત્તા દર સોમવારે પણ પબ્લિક ચાલુ રહેશે અહીંયા દર્શનાર્થે.
રહે છે, બરાબર.
અમાવસ્યા હોય ને એમના અમે સોમવારે પણ પબ્લિક ચાલુ રહેશે દર્શન,
રહે છે. સોમવારના દિવસે અહીંયા ભાવિ ભક્તોની વધારે ભીડ, બરાબર
અને વધારે ભીડ રહેશે કાયમ માટે. નદીએ નાહવા ધોવામાં નાહી અને પછી અહીંયા દર્શન કરે બધા.
કરે. અને મેળાનું આયોજન ક્યારે?
મેં શ્રાવણ માસના છેલ્લા સોમવારે મેળો, હા, શ્રાવણ માસના છેલ્લા સોમવારે મેળો ભરાય છે અહીંયા.
શ્રાવણ માસનો છેલ્લો સોમવાર, બરાબર. જી, જરૂર જરૂર.
જરૂર.
અને આ જે આ પારિયા વિશે શું છે?
હવે આ પારીઓ છે ને એ અમારા ભાનપુરા ભોણજી ઠાકોરનો પારીઓ છે.
હા, આ બાજુ. હા, માનજી ઠાકોર.
ભોણજી ઠાકોર લગભગ અત્યારે મારી ધારણા મુજબ 800-900 વર્ષ પહેલા થઈ ગયેલા પારીઓ, બહુ જૂનો પારીઓ છે, રજવાડા વખતનો, રજવાડા વખતનો છે.
વર્ષ એટલે આ પણ બહુ, હા, બરાબર. રજવાડા વખતના, બરાબર.
પેલા તો રજવાડો તો એટલે રજવાડા વખતનો પારીઓ છે.
હા, પેલા રજવાડા હતા
ભાણજી ઠાકોર કે અમને.
માનજી ઠાકોર. તો મારા માહિતી આપ્યા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ઓમ નમો શિવાય.
ચોક્કસ ચોક્કસ.
जटाओं में दूसरों के वास्ते तू सदैव ही जिया।
મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવા જુદા જુદા સ્થળોના વિડીયો જોવાના મળે. તો હવે એક નવા વિડીયોની સાથે મળીશું, ત્યાં સુધી ઓમ નમો શિવાય.